Navsari શહેરમાં રખડતા ઢોરોને આગામી સમયમાં મહાનગરપાલિકા પાંજરે પૂરવાની કાર્યવાહી કરશે. સાથે જ ઢોરોનું રજીસ્ટ્રેશન પણ ફરજિયાત કરવામાં આવ્યું છે અને ઢોરોના માલિકો પર પણ કાર્યવાહી કરવાની મહાનગરપાલિકાએ કવાયત હાથ ધરી છે. Navsari શહેરમાં રખડતા ઢોરોને લઈ શહેરીજનો તોબા પુકારી ચૂક્યા છે, ત્યારે મહાનગરપાલિકા દ્વારા ઢોરોને પાંજરે પૂરવા માટે જમીનની વ્યવસ્થા કરવામાં આવી છે અને ત્યાં કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે ચોમાસું પૂર્ણ થતાની સાથે જ જમીનનું લેવલિંગ કરી પાંજરાપોળ તૈયાર કરવામાં આવશે અને હાલમાં પણ Navsari મહાનગરપાલિકા દ્વારા રજીસ્ટ્રેશન ફરજિયાત કરવામાં આવ્યું છે અને ઢોરોને ટેગ લગાડવામાં આવશે અને જો બાદ પણ આ ઢોરો રખડતા રહેશે અને પાંજરે પુરાશે તો તેના માલિક સામે કડક કાર્યવાહી કરવાની મહાનગરપાલિકા દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે.
શહેરમાં મહાનગરપાલિકામાં અત્યારે જે છે રખડતા ઢોરની જે વાત છે, આના લીધે અમે રેવન્યુ તંત્રમાં કલેક્ટર ઓફિસમાં દરખાસ્ત કરી હતી જમીન માટે. હાલે જે છે આ જમીનની ફાળવણી કરી દીધી છે અને ત્યાં જે છે અમે બેસિક કામગીરી પણ ચાલુ કરી દીધી છે. થોડો મોન્સૂનનો જે છે ઘટ્યા પછી, વરસાદ ઘટ્યા પછી જે છે ત્યાં લેન્ડ લેવલિંગ કરીને, ફેન્સિંગ કરીને શહેરના જેટલા રખડતા ઢોરો છે તે ત્યાં શિફ્ટ કરવામાં આવશે. પણ આનાથી પહેલાં અત્યારે મહાનગરપાલિકાએ બધા જ તમામ ઢોરોનું રજિસ્ટ્રેશન અનિવાર્ય કર્યો છે, કમ્પલસરી કર્યો છે. આના લીધે જેટલા ઢોર માલિકો છે, આને એકવાર પુનઃ હું વિનંતી કરું છું કે Navsari મહાનગરપાલિકા ખાતે આપણા ઢોરોનો જે છે રજિસ્ટ્રેશન કરાવી લે અને આની ટેગિંગ કરાવી લે. ટેગિંગ થયા પછી, રજિસ્ટ્રેશન થયા પછી જ્યારે એ ઢોર રખડતા રહેશે, આના ઉપર ઢોર ઉપર ફક્ત ઢોરને પકડવામાં જ નહીં આવશે, બલકે આના જે છે ઓનર્સ સામે પણ જે છે પગલાં લેવામાં આવશે. તો એકવાર આ પુનઃ વિનંતી છે કે આપણા ઢોરને અહીંયા રજિસ્ટ્રેશન કરાવી લો અને જે જગ્યા છે તમારા પાસે આમાં જ રાખો, રોડ ઉપર જે છે ખુલ્લા ના મૂકો.
Bureau report, NTC News Navsari.